સુરતથી મહત્વના સમાચાર, જ્યાં ઉધના લિંબાયતને જોડતા અંડરગ્રાઉન્ડમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે. વર્ષો જૂના ગોવિંદનગર ગરનાળાનો લોકો ઉપયોગ કરે છે, પરંતુ સમગ્ર ચોમાસા દરમિયાન વરસાદ હોય કે ન હોય, ગરનાળામાં પાણી ભરાય છે અને તેના કારણે જ આવન જાવન બંધ થઈ ચૂક્યું છે. લોકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે અને ગરનાળાના રિપેરિંગની કામગીરી પણ હજુ બાકી છે.
ગોવિંદનગરનું ગરનાળું છે, અહીંયા બહુ જ આવવા જવાની તકલીફ વધારે પડે છે, કારણ કે આ છે ને ખારાઓ પણ બહુ છે, અંદર મત્તીઓ પણ બહુ છે, એટલે અમારી ગાડી બધી સ્લીપ ખાય છે.
રોડ નંબર 0 ઉધના સંજયનગર રેલવે ગરનાળામાં કાયમી પાણીના ભરાવાની જે સમસ્યા છે એના માટે વારંવાર લેખિત, મૌખિક, ઓનલાઈન અરજી કરવા છતાં આનો કાયમી ઉકેલ આવેલ નથી અને ગરનાળામાં મોટા ખાડાઓ પડી જવાથી આવતા જતા વાહનો પડી જાય છે. કેટલાક લોકોનું હાથ અને પગને ચોટ આવેલ છે અને બહુ મોટી સમસ્યા છે. જેથી અમે પ્રશાસનને અપીલ કરીએ છીએ કે આ કાયમી ગંદા પાણીનો ભરાવો જે બાજુમાં ડ્રેનેજ જાય છે તેને કાયમી રીતે કમ્પ્લીટ કરી અને પાણીનો નિકાલ થાય એના માટે ખાસ નમ્ર અરજ છે.